ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ બારમો અધ્યાય બીજો, કળિયુગના ધર્મો. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, સમય બહુ બળવાન છે. જેમ જેમ ઘોર કળિયુગ આવતો જશે તેમ તેમ ઉત્તરોત્તર ધર્મ, સત્ય, પવિત્રતા, ક્ષમા, દયા, આયુષ્ય, બળ અને સ્મરણ શક્તિનો લોપ થતો જશે. કળિયુગમાં જેની પાસે ધન હશે તેને જ લોકો કુળવાન, સદાચારી અને સદ્ગુણી માનશે. જેના હાથમાં શક્તિ હશે તે ધર્મ અને ન્યાયને પોતાને અનુકૂળ કરાવી શકશે. લગ્ન આદિ સંબંધોમાં કુળ, શીલ, યોગ્યતા વગેરે જોવા જાણવાનું રહેશે નહીં. યુવક યુવતીનો એકબીજાની પસંદગીથી જ સંબંધ થઈ જશે. વ્યવહાર કુશળતા, સત્ય અને ઈમાનદારીના આધારે નહીં, પરંતુ જે જેટલું છળકપટ કરી શકશે તેટલો તેને વ્યવહાર કુશળ માનવામાં આવશે. સ્ત્રીઓ અને પુરુષોની શ્રેષ્ઠતાનો આધાર તેમના શીલ સંયમ નહીં, પરંતુ માત્ર રતિક્રીડા જ રહેશે. બ્રાહ્મણની ઓળખ તેના ગુણ સ્વભાવથી નહીં, પરંતુ માત્ર જનોઈથી જ બની રહેશે. વસ્ત્ર, દંડ, કમંડળ વગેરે જ બ્રહ્મચારી, સંન્યાસી વગેરે આશ્રમીઓની ઓળખ હશે અને એકબીજાના ચિહ્નનો સ્વીકાર કરી લેવો એ જ માત્ર એકથી બીજા આશ્રમમાં પ્રવેશ કર્યાનું સ્વરૂપ હશે. જે લાંચ આપવામાં અથવા પૈસા ખર્ચ કરવામાં અસમર્થ હશે તેને ન્યાયાલયમાં ઉચિત ન્યાય મળી શકશે નહીં. જે બોલવામાં જેટલો ચતુર હશે તેને તેટલો મહાન પંડિત માનવામાં આવશે. અસાધુતાની, ગુનેગાર હોવાની એક જ ઓળખ હશે, ગરીબી હોવું. જે જેટલો વધારે દંભ પાખંડ કરી શકશે તેને તેટલો જ મોટો સાધુ માનવામાં આવશે. લગ્ન માટે એકબીજાની સ્વીકૃતિ જ પર્યાપ્ત હશે. શાસ્ત્રીય વિધિ વિધાનની, સંસ્કાર વગેરેની કોઈ આવશ્યકતા માનવામાં આવશે નહીં. વાળ વગેરે ઓળીને કપડાં લત્તાથી સજ્જ થવાને જ સ્નાન સમજી લેવામાં આવશે. લોકો દૂરના તળાવને તીર્થ માનશે અને નજીકના ગંગા, યમુના, માતા પિતા વગેરેની ઉપેક્ષા કરશે. માથા ઉપર મોટા મોટા વાળ રાખવાની જ શારીરિક સુંદરતાની નિશાની માનવામાં આવશે અને જીવનનો શ્રેષ્ઠ પુરુષાર્થ હશે પોતાનું પેટ ભરવું. જે માણસ જેટલી ઉદ્ધતાઈથી વાત કરી શકશે તેને તેટલો જ સાચો માનવામાં આવશે. યોગ્યતા, ચતુરાઈનું સૌથી ઉત્તમ લક્ષણ એ ગણાશે કે મનુષ્ય પોતાના પરિવારનું પોષણ કરી લે. ધર્મનો આશરો યશ પ્રાપ્તિ માટે લેવાશે. આ પ્રમાણે જ્યારે સમગ્ર પૃથ્વી પર દુષ્ટ લોકોની બોલબાલા થઈ જશે ત્યારે રાજા બનવાનો કોઈ નિયમ રહેશે નહીં. અર્થાત બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અથવા શૂદ્રોમાં જે બળવાન હશે તે રાજા થઈ જશે. તે સમયના નીચ રાજાઓ અત્યંત નિર્દય અને ક્રૂર થશે. લોભી તો એટલા થશે કે તેમનામાં અને લૂંટારામાં કોઈ અંતર જોવા મળશે નહીં. તેઓ પ્રજાની સંપત્તિ અને સ્ત્રીઓ સુદ્ધા ખૂંચવી લેશે. તેમનાથી ભયભીત થઈને પ્રજા પર્વતો અને જંગલોમાં ભાગી જશે. તે સમયે પ્રજા જાત જાતના શાક, કંદમૂળ, માંસ, મદિરા, ફળ, ફૂલ અને વૃક્ષોના ફૂલપાન ખાઈને પેટ ભરશે. ક્યારેક અનાવૃષ્ટિ તો ક્યારેક ઉપરાઉપરી સરકારી કર નાખવામાં આવશે.
ક્યારેક ઠંડીનો ભારે પ્રકોપ, ક્યારેક હિમવર્ષા, ક્યારેક ભયંકર વંટોળિયો, ક્યારેક કાળઝાળ ગરમી, તો ક્યારેક નદીઓમાં વિનાશક પૂર આવશે. આવી કુદરતી આપત્તિઓ અને પરસ્પરના સંઘર્ષોથી પ્રજા અત્યંત દુઃખી થઈ અને નષ્ટ થઈ જશે. લોકો ભૂખ, તરસ તથા અનેક પ્રકારની ચિંતાઓથી ઘેરાયેલા રહેશે. બીમારીઓથી તો તેઓ મુક્ત થશે જ નહીં. કળિયુગમાં મનુષ્યનું આયુષ્ય વધારેમાં વધારે વીસ કે ત્રીસ વર્ષનું હશે. પરીક્ષિત, કળિયુગના દોષથી પ્રાણીઓના શરીર ક્ષીણ અને રોગગ્રસ્ત થવા લાગશે. વર્ણ અને આશ્રમોનો ભેદ જણાવનારો વેદમાર્ગ નષ્ટપ્રાય થઈ જશે. ધર્મમાં પાખંડની પ્રધાનતા થઈ જશે. રાજા મહારાજા ડાકુ અને લૂંટારા જેવા થઈ જશે. મનુષ્યો ચોરી, જૂઠ તથા નિરપરાધ હિંસા વગેરે અનેક પ્રકારના કુકર્મો દ્વારા આજીવિકા ચલાવશે. ચારેય વર્ણોના લોકો શૂદ્રો જેવા થઈ જશે. ગાયો, બકરીઓ જેવી નાની નાની અને ઓછું દૂધ આપનારી થશે. વાનપ્રસ્થ અને સંન્યાસ જેવા વિરક્ત આશ્રમના લોકો પણ ઘરબાર વસાવીને ગૃહસ્થોના જેવો વ્યવહાર વેપાર કરવા લાગી જશે. જેમની સાથે લગ્ન વિષયક સંબંધો હશે તેમને જ સંબંધી માનવામાં આવશે. ડાંગર અને ઘઉં વગેરે અનાજના છોડ પણ નાના નાના થતા જશે. વૃક્ષોમાં સમી જેવા નાના અને કાંટાવાળા વૃક્ષો જ રહી જશે. વાદળોમાં વીજળીના ચમકારા તો બહુ થશે, પરંતુ વરસાદ ઓછો થશે. ગૃહસ્થોના ઘર અતિથિ સત્કાર અને વેદધ્વનિથી રહિત હોવાને કારણે અથવા જનસંખ્યા ઓછી થઈ જવાને કારણે સૂના સૂના થઈ જશે. પરીક્ષિત, વધારે શું કહું? કળિયુગનો અંત થતાં થતાં મનુષ્યોનો સ્વભાવ ગધેડા જેવો અસહ્ય થઈ જશે. અર્થાત લોકો મોટે ભાગે ગૃહસ્થોનો ભાર વહન કરનારા અને વિષયી બની જશે. આવી સ્થિતિમાં ધર્મની રક્ષા કરવા માટે સત્વગુણનો સ્વીકાર કરીને સ્વયં ભગવાન અવતાર ધારણ કરશે. પ્રિય પરીક્ષિત, સર્વવ્યાપક bhagvan vishnu સર્વશક્તિમાન છે. તેઓ સર્વસ્વરૂપ હોવા છતાં પણ ચરાચર જગતના સાચા શિક્ષક સદગુરુ છે. તેઓ સાધુ સજ્જન પુરુષોના ધર્મની રક્ષા માટે તેમના કર્મોનું બંધન કાપીને તેમને જન્મ મૃત્યુના ચક્રાવામાંથી છોડાવવા માટે અવતાર લે છે. તે સમયમાં સંભલ નામના ગામમાં વિષ્ણુયશ નામના એક શ્રેષ્ઠ બ્રાહ્મણ થશે. તેમનું હૃદય અત્યંત ઉદાર અને ભગવાનની ભક્તિથી પૂર્ણ હશે. તેમના ઘરે કલ્કી ભગવાન અવતાર લેશે. શ્રી ભગવાન જ અષ્ટસિદ્ધિઓના અને સમસ્ત સદ્ગુણોના એકમાત્ર આશ્રય છે. સમગ્ર જગતના તેજ રક્ષક અને સ્વામી છે. તેઓ દેવદત્ત નામક શીઘ્રગામી ઘોડા પર બેસીને દુષ્ટોને તલવાર દ્વારા સીધા કરશે. તેમના રોમે રોમમાંથી અતુલનાત્મક તેજના કિરણો નીકળતા હશે. તેઓ પોતાના શીઘ્રગામી ઘોડા પર બેસીને પૃથ્વી ઉપર સર્વત્ર વિચરણ કરશે અને રાજાઓના વેશમાં છુપાયેલા કરોડો કરોડો ડાકુઓનો સંહાર કરશે. પ્રિય પરીક્ષિત, જ્યારે તમામ ડાકુઓનો સંહાર થઈ જશે ત્યારે દેશના સંપૂર્ણ પ્રજાના હૃદય પવિત્રતાથી પૂર્ણ થઈ જશે, કારણ કે કલ્કી ભગવાનના શરીરમાં રહેલા અંગરાગના સ્પર્શથી અત્યંત પવિત્ર બનેલો વાયુ તેમનો સ્પર્શ કરશે અને આ પ્રમાણે તેઓ ભગવાનના શ્રી વિગ્રહની દિવ્ય ગંધ પ્રાપ્ત કરી શકશે.
તેમના પવિત્ર હૃદયમાં સત્વમૂર્તિ ભગવાન વાસુદેવ બિરાજશે અને પછી તેમના સંતાનો પૂર્વની જેમ હુષ્ટપુષ્ટ અને બળવાન થવા લાગશે. પ્રજાના નેત્રો અને મનને હરી લેનારા શ્રીહરિ સ્વયં ધર્મના રક્ષક અને સ્વામી છે. તે જ ભગવાન જ્યારે કલ્કી ભગવાનના રૂપમાં અવતાર લેશે તે જ સમયે સતયુગનો આરંભ થઈ જશે અને પ્રજાની સંતાન પરંપરા આપમેળે જ સત્વગુણથી યુક્ત થઈ જશે. જે સમયે ચંદ્રમા, સૂર્ય અને બૃહસ્પતિ એક જ સમયે એકી સાથે પુષ્ય નક્ષત્રના પ્રથમ પલમાં પ્રવેશ કરે છે અને એક રાશિ પર આવે છે તે જ સમયે સતયુગનો આરંભ થાય છે. પરીક્ષિત, ચંદ્રવંશ અને સૂર્યવંશમાં જેટલા રાજાઓ થઈ ગયા અથવા હવે પછી થશે તે બધાનું મેં સંક્ષેપમાં વર્ણન કર્યું. તમારા જન્મથી રાજા નંદના અભિષેક સુધી એક હજાર એકસો પંદર વર્ષનો સમય લાગશે. જે સમયે આકાશમાં સપ્તર્ષિઓનો ઉદય થાય છે તે સમયે પહેલાં તેમનામાંથી બે જ તારા દેખાય છે. તેમના મધ્ય ભાગમાં દક્ષિણોત્તર રેખા પર સમભાગમાં અશ્વિની વગેરે નક્ષત્રોમાંથી એક નક્ષત્ર દેખાય છે. તે નક્ષત્રની સાથે સપ્તર્ષિગણ મનુષ્યોની ગણતરીથી સો વર્ષ સુધી રહે છે. તેઓ તમારા જન્મ વખતે અને અત્યારે પણ મઘા નક્ષત્રમાં સ્થિત છે. સ્વયં સર્વવ્યાપક સર્વશક્તિમાન ભગવાન જ શુદ્ધ સત્વમય વિગ્રહ સાથે શ્રીકૃષ્ણ રૂપે પ્રગટ થયા હતા. તેઓ જે સમયે પોતાની લીલા આટોપીને પરમધામમાં પધારી ગયા તે જ સમયે કળિયુગે સંસારમાં પ્રવેશ કર્યો. તેના જ કારણે મનુષ્યોની મતિ એટલે કે બુદ્ધિ, ગતિ એટલે કે વૃત્તિ પાપ તરફ ઢળી ગઈ. જ્યાં સુધી લક્ષ્મીપતિ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ચરણ કમળો દ્વારા આ પૃથ્વીનો સ્પર્શ કરતા રહ્યા ત્યાં સુધી કળિયુગ પૃથ્વી પર પોતાનો પગ જમાવી શક્યો નહીં. પરીક્ષિત, જે સમયે સપ્તર્ષિ મઘા નક્ષત્ર પર વિચરણ કરતા રહે છે તે જ સમયે કળિયુગનો આરંભ થાય છે. કળિયુગનો કાળ એટલે કે આયુષ્ય દેવતાઓની વર્ષ ગણતરી પ્રમાણે બારસો વર્ષનો અર્થાત મનુષ્યોના ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો છે. જે સમયે સપ્તર્ષિ મઘા નક્ષત્રને છોડીને પૂર્વાષાઢામાં ચાલ્યા ગયા હશે તે સમયે રાજા નંદનું રાજ્ય રહેશે. ત્યારથી કળિયુગની વૃદ્ધિ શરૂ થશે. પુરાતત્વવેત્તા ઐતિહાસિક વિદ્વાનોનું કહેવું છે કે જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના પરમધામ માટે પ્રયાણ કર્યું તે દિવસથી કળિયુગનો પ્રારંભ થઈ ગયો. પરીક્ષિત, જ્યારે દેવતાઓની વર્ષ ગણના મુજબ એક હજાર વર્ષો વીતી જશે ત્યારે કળિયુગના અંતિમ દિવસોમાં ફરીથી કલ્કી ભગવાનની કૃપાથી મનુષ્યોના મનમાં સાત્વિકતાનો સંચાર થશે. લોકો પોતાના વાસ્તવિક સ્વરૂપને જાણી શકશે અને ત્યારથી સતયુગનો પ્રારંભ થશે. પરીક્ષિત, મેં તો તમારી સામે માત્ર મનુવંશનું અને તે પણ સંક્ષેપમાં વર્ણન કર્યું છે. જે પ્રમાણે મનુવંશની ગણતરી થાય છે તે જ પ્રમાણે દરેક યુગમાં બ્રાહ્મણ, વૈશ્ય અને શૂદ્રોની પણ વંશ પરંપરા સમજવી જોઈએ. જે પુરુષો અને મહાત્માઓનું વર્ણન મેં તમારી સામે કર્યું છે, હવે માત્ર નામથી જ તેમની ઓળખ રહી ગઈ છે. હવે તેઓ હયાત નથી, માત્ર તેમની કથા જ શેષ રહી છે. હવે તેમની કીર્તિ જ જ્યાં ત્યાં સાંભળવા મળે છે. ભીષ્મ પિતામહના પિતા રાજા શંતનુના ભાઈ દેવાપી અને ઈશ્વાકુ વંશના મરુ અત્યારે કલાપ નામના ગામમાં સ્થિત છે.
તેઓ મહાન યોગબળથી યુક્ત છે. કળિયુગના અંતમાં કલ્કી ભગવાનની આજ્ઞાથી તેઓ પાછા અહીં આવશે અને પૂર્વવત વર્ણાશ્રમ ધર્મનો વિસ્તાર કરશે. સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ આ જ ચાર યુગ છે. આ ચારેય યુગો પૂર્વોક્ત ક્રમ પ્રમાણે પોતપોતાના સમયે પૃથ્વીના પ્રાણીઓને પ્રભાવિત કરે છે. પરીક્ષિત, મેં તમારી સમક્ષ જે રાજાઓનું વર્ણન કર્યું છે તે બધા અને તે સિવાયના બીજા રાજાઓ પણ આ પૃથ્વીને મારી મારી કરતા રહ્યા, પરંતુ અંતે મરીને ધૂળ ભેગા થઈ ગયા. આ શરીરને ભલેને કોઈ રાજા કહી દે, પરંતુ અંતે તો તે કીડા, વિષ્ઠા અથવા રાખના રૂપમાં જ પરિણત થઈ જશે, રાખોડી જ બની જશે. આ શરીર માટે અથવા તેના સંબંધીઓ માટે જે કોઈ પણ પ્રાણીને સતાવે છે તે ન તો પોતાના સ્વાર્થને જાણે છે કે ન પરમાર્થને જાણે છે, કેમ કે પ્રાણીને સતાવવું એ તો નરકનું દ્વાર છે. તે લોકો એવું જ વિચારે છે કે મારા દાદા પરદાદા આ અખંડ ભૂમંડળનું શાસન કરતા હતા અને હવે આ કોઈ પણ રીતે મારે આધીન બની રહે અને મારા પછી મારા પુત્ર પૌત્રો, મારા વંશજો જ કોઈ પણ રીતે આ પૃથ્વીનો ઉપભોગ કરે. તે મૂર્ખાઓ આ અગ્નિ, જળ અને માટીથી બનેલા શરીરને પોતાની સંપત્તિ માની બેસે છે અને ખૂબ જ અભિમાન સાથે ડીંગ ઢાંકે છે કે આ પૃથ્વી મારી છે. છેવટે તેઓ શરીર અને પૃથ્વી બંને છોડીને પોતે જ અદૃશ્ય થઈ જાય છે. પ્રિય પરીક્ષિત, જે જે રાજાઓ મોટા ઉત્સાહ અને બળ પરાક્રમથી આ પૃથ્વીના ઉપભોગમાં રાચતા હતા તે બધાને કાળે પોતાના વિકરાળ મોઢામાં પકડીને દબાવી દીધા. હવે ઇતિહાસમાં માત્ર તેમની વાતો જ રહી ગઈ છે. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા દ્વાદશ સ્કંધે દ્વિતીયોધ્યાય. બારમા સ્કંધ અંતર્ગત બીજો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.